નમસ્કાર, મારું નામ છે મુકેશભાઈ ચંપકભાઈ રાઠોડ, અખિલ ભારતીય રાષ્ટ્રીય સ્વૈચ્છિક મહાસંઘ અધ્યક્ષ, સંજેલી. મીડિયાના માધ્યમથી આપ સર્વે શિક્ષક મિત્રો અને સંજેલીના આજુબાજુના વિસ્તારના તમામ વ્યક્તિઓને જાહેર સંદેશો આપવા માંગુ છું કે શિક્ષણ શાખાની અંદર પણ હાલના સમયે સંજેલી તાલુકાની અંદર બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જેની અંદર ભ્રષ્ટાચાર કરનાર વ્યક્તિ શિક્ષક સંઘના પ્રમુખ સેલોત રમેશભાઈ ધનાભાઈ, એમના સાથી મિત્ર મહામંત્રી શ્રી દિનેશભાઈ ભુરિયા અને નોડલ શ્રી રોહિતભાઈ પટેલ, કે જેઓ શિક્ષણ શાખાની અંદર નાની મોટી કામગીરી આવતી હોય, જેવી કે ઉચ્ચતર પગાર ધોરણ, જેની અંદર નવ, વીસ અને એકત્રીસ, આ ઉચ્ચતર પગાર ધોરણની સર્વિસ બુકની અંદર એન્ટ્રી કરવાની હોય અને પછી બાંધણી થયા પછી એ પગારમાં અકારાતી હોય, એ એન્ટ્રી પાડવા માટે આ વડીલ શ્રી રમેશભાઈ ધનાભાઈ અને રમ દિનેશભાઈ ભુરિયા અને રોહિતભાઈ પટેલ જેઓ શિક્ષકોને ફોન કરી અને એન્ટ્રી પાડવા માટે પાંચ હજાર રૂપિયાની માંગણી કરે છે. અને એનું એરિયસ કાઢવા માટે દાખલા તરીકે આ મહિને એ ઉચ્ચતર ધોરણની અંદર આવી ગયા હોય અને બે ચાર મહિના વીતી ગયા હોય અથવા એક વર્ષ થઈ ગયું હોય, તો એક વર્ષનો જે ચૂકવણીની નાણાં નીકળતા હોય એ એરિયસના એ કાઢવા માટે પણ એ દસ ટકા રકમ લેતા હોય છે. અને બીજું કે પેન્શન, જે વ્યક્તિઓ હાલના હાલમાં અથવા અગાઉ જે રિટાયર થઈ ગયેલા છે, દાખલા તરીકે અત્યારે એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સંજેલી તાલુકાની અંદર લગભગ પંદર જણા રિટાયર રિટાયર થવાના છે, સેવાનિવૃત્ત થવાના છે. એમની જોડે પણ આ રમેશભાઈ ધનાભાઈ સામે કેવો વ્યક્તિ છે એ આધારે પૈસા લેતો હોય, ત્રીસ હજારથી માંડી અને સિત્તેર હજાર રૂપિયા પણ પૈસાની ઉઘરાણી કરતા હોય છે. હવે આ કામ આ કામગીરી કરવા માટે ફાઇલ લઈ જવા માટે દાખલા તરીકે ફાઇલને જિલ્લામાં લઈ જવાની હોય, ટીપીઓના સે સિક્કા આવતા હોય, ત્યાંથી પછી જિલ્લામાં જાય, જિલ્લાથી ગાંધીનગરમાં જતી હોય. હવે આના ખર્ચ પેટે અથવા પોતાની ગાડી લઈને જાય અથવા તો બે ત્રણ દિવસ રોકાવાનું થાય અથવા જે પણ કામગીરી કરવાની હોય એ બહુ બહુ તો પાંચથી દસ હજાર રૂપિયાનો ખર્ચ થાય. તમામ તાલુકા તાલુકાની અંદર દાહોદ જિલ્લાના નવ તાલુકા છે, નવે તાલુકાની અંદર આ ખર્ચ પેટે પાંચથી દસ હજાર રૂપિયા લેતા હોય છે. પણ આ ભાઈ શ્રી વડીલ કે જેઓને પૈસા જ ખાવાની બહુ દાનતના કારણે પચાસ હજારથી સિત્તેર હજાર રૂપિયા લઈ રહ્યા છે. હવે બીજા નાના મોટા બીજા ઘણા કામો હોય શિક્ષણ શાખામાં કે જેની એન્ટ્રી સર્વિસ બુકમાં પડતી હોય, દરેક જગ્યા પર પૈસા લઈ પૈસા લીધા વગર આ લોકો કામ કરતા નથી.
અને જે વ્યક્તિ શિક્ષક મિત્ર પેમેન્ટ ના આપે તો એમનું કામ બે પાંચ મહિના અથવા તો એક વર્ષ સુધી અટકાઈ જતું હોય છે. અગાઉ પણ મેં ભાભોર સાહેબ TPO હતા ત્યારે પણ મેં રજૂઆત કરી હતી, લેખિતમાં પણ રજૂઆત કરી હતી અને એ વખતે પણ મને ધમકાવવામાં આવ્યો હતો. ત્યારે પણ મેં રજૂઆત કરી હતી, તે એનું આજ સુધી કાંઈ પણ નિરાકરણ આવેલ નથી. હું પણ એક સ્વૈચ્છિક સંઘનો પ્રમુખ છું સંજેલીની અંદર. જેવી રીતના પહેલાં પ્રમુખ છે એવી રીતના હું પણ છું. હવે કામગીરી મારે પણ કરવાની થતી હોય, હું સંઘની અંદર અમે બે ચાર મિત્રો છે એટલે અમને આ લોકો અંદર ઇન્વોલ્વ કરતા નથી, આ કામગીરીની અંદર બોલાવતા નથી. કેમ કે જો અમે ત્યાં તાલુકામાં જઈને બેસીએ અને શિક્ષકોના કામગીરી કરીએ તો અમે પૈસા લેવડાવવા માંગતા નથી અને કોઈ જોડે ઉઘરાવવા માંગતા નથી. એટલા માટે આ લોકો અમને પૂછતા નથી અને બારોબાર એમની રીતના વ્યવહાર કરતા હોય અને પછી કહે કે આ તો સાહેબને આપવાના છે, ટીપીઓને આપવાના છે, ઉપર જિલ્લામાં આપવાના છે, આમ કરીને ઉઘરાણું કરતા હોય. અને શિક્ષકોએ બચારા ભોળા કે ચાલો અમારે બે પાંચ હજારમાં શું થવાનું છે, આપી દઈએ ને, એમ કરીને આપતા હોય. પૈસાના આધારે જ સંજેલી તાલુકાની અંદર શિક્ષણ શાખામાં કામ થતું હોય છે એવું મારું છેલ્લા કેટલાય સમયથી શિક્ષકોના મારા પર ફોન આવે, મૌખિક રજૂઆતો થાય. આ રજૂઆતોને ધ્યાન પર રાખી અને હું આપના મીડિયાના માધ્યમથી એ કહેવા માંગુ છું કે આવું સદંતર બંધ થવું જોઈએ અને જે આ મિત્રો અંદર કામ કરી રહ્યા છે શિક્ષણ શાખામાં, આવા મિત્રોને એ પોતાની શાળામાં જઈ અને બાળકોનું ભવિષ્યનું ઘડતર એનું ટેન્શન કરે એ વિચારે. અસ્તુ, જય ભારત, જય.